ત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. દિલ્હીમાં મતદાનને હવે માંડ 2 દિવસ જેટલો સમય બાકી રહી ગયો છે. 5 ફેબ્રુઆરીએ મતદાન થવાનું હોવાથી આવતીકાલે સાંજે પ્રચાર પડઘમ જે છે તે શાંત થઈ જવાના છે. જેની વચ્ચે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે પાર્ટીના કાર્યકર્તાઓ પર ભાજપના નેતાઓ હુમલા કરાવી રહ્યા હોવાનો આરોપ લગાવ્યો છે, જેને લઈ અને તેમણે મુખ્ય ચૂંટણી કમિશનરને પત્ર લખ્યો છે. તેમણે પોતાના પત્રમાં નવી દિલ્હી વિધાનસભા મત વિસ્તારમાં આપ કાર્યકરો પર થઈ રહેલા હુમલા ઉપર ચિંતા વ્યક્ત કરી. તેમણે આ મામલે ચૂંટણી પંચ પાસેથી તાત્કાલિક હસ્તક્ષેપની માંગ કરી છે અને એક સ્વતંત્ર ઓબ્ઝર્વરની નિમણૂક કરવા માંગ કરી છે. કેજરીવાલે કાર્યકરો પર થયેલ અનેક હુમલાઓનો પત્રમાં દાવો કરતા લખ્યું છે કે ભાજપના કાર્યકરો સતત આપ કાર્યકરો પર હુમલા કરી રહ્યા છે. દિલ્હી પોલીસ પણ આ અંગે કોઈ કાર્યવાહી કરી રહી નથી, જેના કારણે વાતાવરણ વધુ ખરાબ થઈ રહ્યું છે. દિલ્હીમાં વિધાનસભાની મતદાનની તારીખ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ આપ અને ભાજપ વચ્ચે રાજકીય સંઘર્ષ વધી રહ્યો છે. તાજેતરમાં ઘણા વિસ્તારોમાં આપ કાર્યકરો અને ભાજપ સમર્થકો વચ્ચે પણ મારામારીના અહેવાલ સામે આવ્યા છે.